ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ, સુરત, કચ્છ, ભરૂચ અને નવસારી સહિતના વિસ્તારોમાં પડેલા અનરાધાર વરસાદને પગલે લોકોના દૈનિક જીવનમાં ઘણી અડચણો ઊભી થઈ રહી છે. અનેક સ્થળોએ રસ્તાઓ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદને કારણે રોડ પર પાણી ભરાતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે અને વાહન ચાલકો સાધનો સાથે ભીંજાવાનું જોખમ ઉઠાવીને મુસાફરી કરી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં હાલ વરસાદી માહોલ બરાબર જામ્યો છે. જિલ્લાના અનેક વિસ્તારોમાં સારો વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને મોડાસા તાલુકાના સાકરિયા, માથાસુલિયા અને અણદાપુર ગામોમાં ધોધમાર વરસાદ નોંધાયો. આ ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ખેડૂતો માટે પણ આ વરસાદ આશાનું કિરણ લઈને આવ્યો છે. સમગ્ર અરવલ્લી જિલ્લામાં મેઘમહેર યથાવત રહેતા લોકોમાં ખુશીનો માહોલ છે. કચ્છ જિલ્લાના ગાંધીધામમાં પણ ભારે વરસાદ નોંધાયો છે. સતત વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સ્થાનિક લોકોને નાળાઓ ભરાઈ જતા હાલાકી પહોંચી રહી છે. સાથે જ તેમના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયાના બનાવો બની રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં નવસારીમાંથી પસાર થતા પૂર્ણા નદી રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લેતા નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અનેક ઘરોમાં પાણી ભરાયેલા હોવાથી લોકોમાં મુશ્કેલી જોવા મળી રહી છે. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ડાંગ, વલસાડ, નવસારી જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે તંત્ર દ્વારા સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે. નાગરિકોને પણ જરૂરી તકેદારી રાખવા અપીલ કરવામાં આવી છે. ભારે વરસાદને પગલે ગુજરાતના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના દ્રશ્ય સામે આવતા લોકોમાં તંત્ર વિરુદ્ધ નિરાશા અને ગુસ્સો જોવા મળી રહ્યો છે. લોકોનું કહેવું છે કે દર વર્ષે આ જ દ્રશ્યો સામે આવી રહ્યા છે, પણ કાયમી ઉકેલ આવતો નથી. બીજી તરફ છોટાઉદેપુરમાં સારે વરસાદને પગલે ડાંગરની રોપણીનો પ્રારંભ ખેડૂતોએ કર્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં ચોમાસાની શરૂઆત થતાં જ મેઘમહેર જોવા મળી રહી છે. સતત વરસી રહેલા વરસાદને કારણે ધરતી લીલીછમ બની છે અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારા વરસાદને પગલે જિલ્લાના ખેડૂતોએ ડાંગરની રોપણી કરવાની શરૂઆત કરી દીધી છે. ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોએ વાવણીના કાર્યને વેગ આપ્યો છે, જે આગામી સમયમાં સારા પાકની આશા જગાવી રહ્યું છે.
ખેડૂતને કંઈક ખર્ચ ઓછો થાય, બચત થાય થોડું ઘણું, એટલે એકબીજાને હુંડલથી અમે કામ કરીએ ને કરાવીએ છીએ. હુંડલથી સાહેબ આમાં એવું છે કે ખેડૂત જોડે એટલા બધા પૈસા તો રહેતા નથી, બરોબર? ખેડૂત નબળો જ ગણાય, એટલે અમે એકબીજાને એકબીજાને મદદરૂપથી મારા ખેતરમાં આવે બીજા ખેરના લોકો, પછી આમાં મારું કામ પતી જાય મારા ખેતરનું, એટલે પાછા એમના ખેતરમાં અમે જઈએ.
તાપી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન મોટા ભાગના તાલુકાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેને કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને ડોલવણ તાલુકામાં સૌથી વધુ છ પોઈન્ટ અઢાર ઇંચ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે. ડેમમાં છત્રીસ હજાર પાંચસો ને સાત ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જેને કારણે ડેમની સપાટી વધીને ત્રણસો ને એકવીસ પોઈન્ટ અઠ્ઠાણું ફૂટ પર પહોંચી છે. પાણીની આ સતત આવક ઉકાઈ ડેમની જળસંગ્રહ ક્ષમતામાં નોંધપાત્ર વધારો કરી રહી છે, જે ઉનાળા દરમિયાન પાણીની જરૂરિયાત પૂરી પાડવામાં મદદરૂપ થશે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.